નિઝર વિધાનસભાના ઉચ્છલ તાલુકામાં સવારથી જ ખાતમુહૂર્તના અને લોકાર્પણના કાર્યક્રમો કરવામાં આવ્યા. એમાં ખાસ કરીને જે રસ્તાઓના કામ હતા એનું ખાતમુહૂર્ત કર્યું. ઉચ્છલ તાલુકાની જે અમારી સ્કૂલ બની ગઈ હતી એમનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ અમારા જાલમસિંહભાઈ વસાવા, તાલુકા પંચાયતના પ્રમુખ મંજુલાબેન વળવી, ન્યાય સમિતિના જિલ્લા પંચાયતના અધ્યક્ષ મસુદાબેન, અમારા જિલ્લાના મહામંત્રી સુહાગભાઈ, પ્રમુખ અમૃતભાઈ, અમારા આગેવાનો અને સરપંચ બિપિનભાઈ, સંગઠનના તમામ હોદ્દેદારો, તમામ સરપંચશ્રીઓ અને સરકારી વિભાગના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા. અને આ ખાતમુહૂર્ત અને લોકાર્પણના જે કાર્યક્રમો કરવામાં એની રકમ 8 કરોડ અને 6 લાખ જેટલી માતબર રકમના કામો લોકાર્પણ કરવામાં આવ્યા. અને આ જે રોડ રસ્તા બનશે એમાં આગામી દિવસોમાં લોકોને ખૂબ ઉપયોગી બનશે અને જે સ્કૂલના લોકાર્પણ કરવામાં આવ્યા એ પણ આવતીકાલથી જ વિદ્યાર્થીઓ એ સ્કૂલના ઓરડામાં બેસીને શિક્ષણ લેશે.